નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો જુઓ, મિની સનેડો લઈને આવ્યા છીએ ભાઈ, દેશી જુગાડ છે ભાઈ. જુઓ, હજી તો મિત્રો બને છે, આપણું અડધું કામ થયું છે ભાઈ. હજી મોડિફાઈ કરવાનું બાકી છે, આપણે હાઇડ્રોલિક વાળું કરવાનું છે, કામ ચાલુ છે ભાઈ આપણું અંદર અહીંયા. પણ તમને ખેડૂત મિત્રોને જાણકારી માટે મેં કીધું વિડીયો બનાવી લઈ. સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, બીજો પણ મોડિફાઈ વાળો વિડીયો આવશે. જુઓ તમે, એન્જિન ભાઈ ઓલું છે બાસપા રિક્ષાનું આવે એ રેલવેશન કઈ પણ. ટાયર જુઓ તમે, ગમે એવો ગારો હોય તો મિત્રો ટ્રેક્ટર ચાલુ જાય છે, બ્રેક બ્રેકને કામ ચાલુ છે ભાઈ. આખો બનશે પછી બીજો વિડીયો આવશે. જુઓ મિત્રો, જુઓ મિત્રો, કામ અધૂરું છે ભાઈ, જુઓ હજી. ચાલો મિત્રો, ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ ભાઈ. જુઓ તમે, ટેસ્ટિંગ કરી ભાઈ, જુઓ ટ્રાય કરી ભાઈ, હાલે કે નહીં. હાલી ગયો ભાઈ. જુઓ, ફૂલ ગારો છે તો એમ જુઓ ટાવર ભાઈ ક્યાંય બેહતું નથી. જુઓ મિત્રો, કેટલી સરળતાથી આપણે ચાલે છે ભાઈ, ક્યાંય ગારો કંઈ કેવરાતો નથી. આમ જુઓ, અત્યારે ગારો ફૂલ છે, ક્યાંય આપણે ટાયર બાયર બેહતા નથી ને કાયદેસર ભાઈ કામ છે એનું. જુઓ તમે,
ઓ એક માટી માથે ચડી જાય તોય કઈ
ઓ બરમાં કાંઈ તાકાત બાકત કાંઈ ઘટતી નથી ભાઈ. જુઓ તમે, કાયદેસર હાલે છે. જુઓ જુઓ જુઓ, માથે વજન દે ફૂલ તોય ફૂલ તાકાત આવે છે ભાઈ આની, તાકાતમાં કાંઈ ઘટે જ નહીં મિત્રો. મિની સનેડો ભાઈ, હાવ ગદેડું ભાઈ, જોઈ લ્યો. અત્યારે ગારો જોવો તમે તો એમાં ટાયરમાં ક્યાંય ગારો નથી, ફોરું ભાઈ, હાવ હાવ ફોરું છે.
મિત્રો જોઈ શકો છો મિત્રો તમે, અમારા સનેડો બની રહ્યો છે મિત્રો. કોઈને જોતો હોય તો કમેન્ટ કરજો મિત્રો. ગમે એટલે જારીમાં રાખવી તો પણ રહી જાય. જોઈ લ્યો, નગરા ફિટ કરેલા હે.
મિત્રો, આગળ જે સ્ક્રીન ઉતારે તમને.
નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો જોવો, જુગાડ લઈને આવ્યા છીએ ભાઈ. જુઓ તમે, નાનું છે પણ આમ જુઓ, તમે કહેતા હતા કે ભાઈ તમે ક્યાંક વેચાતા લ્યો, ભાઈ આપણે ઘરે જ બનાવી છે, જોઈ લ્યો. આ બીજા સનેડાનું કામ, ચાર તો આપણે વેચી નાખ્યા ઓલરેડી. જુઓ તમે, આપણે ઘરે જ બનાવી ભાઈ, ખેડૂત બનાવી એ જુગાડ બનાવીને આપણે. જુઓ, આ ફરે મોટા ટાયર નાખ્યા ઓલા સનેડા કરતા ભાઈ, જુઓ આપણે. અને આમાં આપણે નાના ટાયર છે મિત્રો, જુઓ નાનું છે ભળ પણ નાકનું બચવું છે ભાઈ, જુઓ. સૌથી પહેલાં ભાઈ આપણે તમને બતાવીએ કે ભાઈ આપણે સાથી ઉપાડવામાં ભાઈ હાઇડ્રોલિક સિસ્ટમ વાળું છે ભાઈ, સાથી ઉપાડવાનું નથી ભાઈ. જુઓ તમે, અહીંયા આપણે જેક ફિટ કર્યો છે ભાઈ, બરોબર, હાથી ઉપાડવાનો નથી. અને ભાઈ આપણે ટાયર નાના છે. અને ભાઈ આપણે ડિપ્રેશન છે ભાઈ, એ આપણે અતુલ શક્તિ રિક્ષા છે ભાઈ, એનું ડિપ્રેશન છે ભાઈ. અને પ્લસ આપણે ભાઈ ડગરા ફિટ કર્યા, ગમે જારીમાં આપણે ભાઈ ફેરફાર થઈ શકે, તમે ગમે એટલાની જારી કરી શકો, અહીંથી આપણે વધી શકે જુઓ મિત્રો, બરોબર. અને આપણે એન્જિનની વાત કરીએ મિત્રો, તો આપણે એ પણ અતુલ શક્તિનું છે, સાડા સાત હોર્સ પાવરનું છે મિત્રો એન્જિન, જુઓ તમે. અને આ ટાયર તો ભાઈ ગમે એવું હાલે આપણે ભાઈ, એ કાંઈ બર ન પડે ભાઈ, આપણે નવા નાખ્યા છે. અને ઓલું આપણે કામ ચાલુ છે ભાઈ, એમાં મોટા ટાયર નાખ્યા છે, જુઓ તમે. અને ભાઈ આ છે આપણે ડીઝલ ટાંકી અને ઓઇલ ટાંકી પણ અહીંયા ફિટ કરી દીધી છે, જુઓ. તમને રિવ્યૂ પણ હમણાં બતાવશે ભાઈ ખેતરમાં લઈને આપણે. પ્લસ ભાઈ આપણે શું કહેવાય, સ્લેબવાળું નથી ભાઈ, આપણે નેતરું મારવું પડે અહીં નાખીને, એ પણ સરળતાથી એક જ નેતરામાં ઉપડી જાય છે ભાઈ, જુઓ તમે. કોઈ મિત્રોને લેવું હોય ભાઈ કોમેન્ટ કરજો ભાઈ, હમણાં તમને વાડીમાં લઈને બતાવશે ભાઈ. જો અહીંયા બીજો બને છે,
ડગરા હે. આ વ્હીલ સ્લાઇડ આગા પાછા કરી શકો તમે. અહીંયા ઓઇલ બ્રેક ગોઠવી છે આપણે. ખાલી જરાક પંપ મારો એટલે ઓઇલ ખીલો થઈ જાય.
બરોબર છે.
ઓઇલ પંપ છે. એથી આપણે હાઇડ્રોલિક છાતી છે ને, અહીંયા આવો,
આઈડોલ
જો આ પંપ ચેક મૂકેલો છે, હાઇડ્રોલિક પંપ છે ને, એથી આ હાઇડ્રોલિક ઊંચા નીચી થાય છે. અત્યારે મારે ત્રીસની જારીએ છે, બરોબર.
એટલે ટૂંકમાં જારી બધી ફેરફાર થઈ શકે એવું જ ને?
ફેરફાર થઈ શકે. ચોરસો મૂકો એમાં વ્હીલ આગળ પાછળ કરી શકો તમે.
બરોબર છે,
આ ડીઝલની ટાંકી છે સીટ પાછળ. પછી અહીંયા જો નરખીને તમે અહીંયા ઓઇલની ટાંકી ઓઇલ પંપ માટે મૂકી છે, એમાં પાંચ લીટર ઓઇલ હમાય છે, બરોબર. હવે આ બાજુ આવો. જેમ મોટા ટ્રેક્ટરમાં હાઇડ્રોલિકનું ઊંચા નીચું કરવા માટે અહીંયા એના માટે લીપ મૂકેલી છે. બધી નળીઓ અહીંથી કંટ્રોલ થાય છે. આ અતુલ શક્તિનું એન્જિન છે, દસ હોર્સ પાવરનું.
બરોબર.
હાંકવામાં કાંઈ વાંધો છે નહીં, બરોબર.
એટલે
અહીંયા તપે નહીં એના માટે ફેશનનું પતરું મૂકી દીધું અને સનેડાનો શો આવે. લાઇટિંગ છે, મેગ્નેટિંગ વાળું, અંદરથી લાઇટ રાતે આંખવું હોય તો કંઈ વાંધો નહીં. હવે અમારા જિજ્ઞેશ દાદા હેન્ડલ મારશે. હાલો જિજ્ઞેશભાઈ, બધાને હાંકીને બતાવી.
ભાઈ આવો જુગાડ ભાઈ તમે ક્યાંય જોયો નહીં હોય મિત્રો. જો આ પેલું છે આપણા ગુજરાતમાં, જોઈ લેજો ભાઈ. ઓલા મોટા તો બનાવતા હોય ભાઈ, પણ આવું ક્યાંય જોવા નહીં જડ્યું હોય તમને. હાવ નાનું છે ભાઈ. અને કિંમત બીમતમાં તો ભાઈ આપણે આગળ તમે વિડીયો જોતા રહેજો, બધું કહેવામાં આવશે. અને ભાઈ ટેસ્ટિંગ કરીને બતાવીએ, હમણાં હેન્ડલ મારે છે, જોઈ લેજો ભાઈ. મિત્રો હાવ શું કહેવાય, ગાર હોય તો ગમે એવું નીકળી જાય છે ભાઈ. અને બહુ સરળતાથી કામ કરે. અને ભાઈ ત્રણ લીટરમાં આખો દી ધુબાકા મારે છે ભાઈ. જુઓ તમે,
જિજ્ઞેશભાઈ હેન્ડલ મારે અમારું.
જોઈ લ્યો મિત્રો. ભાઈ આપણે જોવો હમણાં ટેસ્ટિંગ થઈને દેખાડીએ ભાઈ, જોજો. જોવો મિત્રો, આ બધું હાકી નાખ્યું છે ભાઈ. ત્રીસની જારી હાલે ભાઈ, હમણાં તમને વીસની જારીએ પણ કરીને બતાવશી ભાઈ આગળ બીજો વિડીયો. રિવેસ બીવેસ હાલે બધો, આખો વિડીયો જોજો ભાઈ. બધું બધું શેર કરો ભાઈ.
વાહ બાદશાહ, એ આપણો ઓઠેડો એના વાહે રાખો.